આ જુઓ, અમારી ગાડી ક્રેટા કેટલી ગંદી થઈ ગઈ છે, કેટલી ખરાબ દેખાય છે. કેટલા ટાઈમથી અમે વાહન કરાવવું છે, કરાવતા હતા, પણ કેટલી ગંદી થઈ ગઈ છે. કંઈ સાફ કરાવો કરાવો કરાવો. તો મેં બી કારનો વિચાર કર્યો કે ગાડી ધોવડાવીએ, સાફ કરાવું, પણ કરાવું ક્યાં?
આ બ્લોવરો મેં નિકાલ લેજે.
કોઈ એવું સ્પેશિયલ વોશિંગ સેન્ટર મને જોવા નહોતું મળતું.
આ સીટો બીટો થી વચ્ચે છે. ઓકે.
આખરે મારી વોશિંગ ગાડી કરાવવાની ઈચ્છા પૂરી થઈ ગઈ, જે પાવી જેતપુરમાં જ આવેલું છે. પાવી જેતપુરથી તારાપુર રોડ, જે M C Rathwa arts and science college છે, તે કોલેજ જતા રસ્તા પર જ આવે છે. પેલી હરિઓમ જીન આવે છે, એનાથી થોડુંક જ આગળ જઈશું તો ત્યાં તમને જમણી સાઈડ પર શ્રીજી કાર વોશ કરીને એક કાર વોશિંગ માટેનું સેન્ટર મળી જશે અને એની બાજુમાં જ છે, એમનું જ છે શ્રીજી આરો વોટર પ્લાન્ટ. તો ત્યાં તમને ખૂબ સરસ અને કિફાયતી ભાવે, ખૂબ જ રિઝનેબલ ભાવે ગાડી વોશિંગ કરી આપશે. તો તમે જુઓ, આ મારી ગાડીની હાલત જુઓ. તો આ પહેલાં તો એને અંદરથી વેક્યુમ મારીને આખી સાફ કરવામાં આવી અને પછી ફુવારો મારે છે, ફુવારો મારીને પછી શેમ્પૂ કરવામાં આવશે. પછી શેમ્પૂ કરીને ફરીથી ફુવારો મારીને સાફ થશે. પછી તમને અમે બતાવીશું, તો તમે જોજો. ચોમાસા પછી આ પહેલી વાર જ અમારી ગાડીની વોશિંગ થાય છે, એટલે બહુ જ તકલીફ થઈ ગઈ હતી ને નીચે માટી પણ બહુ લાગી ગઈ હતી, એટલે ઘરે ધોવું તો બહુ અઘરી વસ્તુ હતી. એના કારણે સ્પેશિયલ વોશિંગ માટે આવ્યા છે અને શ્રીજી કાર વોશ તમને ખૂબ જ સરસ વોશિંગ કરી આપે છે ગાડી. અવશ્ય આ શ્રીજી વોશની મુલાકાત લો. આ આવેલું છે પાવી જેતપુરમાં, પાવી જેતપુરમાં તારાપુર રોડ પર એમસી રાઠવા આર્ટ્સ કોલેજ જતા અને હરિઓમજીની આગળ, એ બેની વચ્ચે આવેલું છે. તો અવશ્ય મુલાકાત લો અને આ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરજો, જેથી અમારા સબસ્ક્રાઈબર વધે. આવા નવા નવા વીડિયો વ્લોગ જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.
કેવું? હા, ના, પેલું ઉપર પેલું.
આ મારી કાર વોશ થઈને આવી ગયા છે. હવે જોઈ લો, એમાં આ રીતે આખી એકદમ નવી જ કાર હોય એ પ્રમાણેની શાઇનિંગ તમને દેખાઈ આવશે. આ લોકો પોલિશ પણ કરી આપે છે, અંદરથી પોલિશ, બહારથી પોલિશ, ટાયરની પોલિશ કરી આપે છે, ગ્લાસ ક્લિનિંગ થઈ જાય છે અને અંદર આખું વેક્યુમથી સાફ કરવામાં આવે છે. અને અંદરની સીટ સીટો, ડેશબોર્ડ છે, ગિયર નોબ, મીટર, સ્ટીરિંગ, જે કંઈ પ્લાસ્ટિકના પાર્ટ્સ છે અંદર તે બધા પ્લાસ્ટિકના પાર્ટ્સને એ લોકો પોલિશ કરીને આપે છે. જુઓ, આ તમને પોલિશ બતાવીએ છીએ. આ જુઓ, અમારા દરવાજો છે આગળ. પછી આ ડેશબોર્ડ બી દેખો કેટલું ચમકીલું ને એકદમ સ્વચ્છ લાગે છે, ચોખ્ખું. પહેલાં તો એટલું ખરાબ લાગતું હતું કે વાસ બી બહુ મારતું હોય એવું લાગતું. હવે દેખો, આ પોલિશ માર્યા પછી અંદરનો ઉઠાવ, શાઇનિંગ કેટલી આવે છે, બ્લેક શાઇનિંગ, એકદમ પ્યોર ન્યૂઝ કન્ડિશનમાં હોય એવું તમને દેખાશે. તો જુઓ, અમારી ચેનલને લાઇક ને શેર કરજો.